પોરબંદરના ધન્યતા ફિઝિયોથેરાપીના ડોક્ટર સિદ્ધાર્થ ગુકાણી તથા તેમની ધન્યતા ટીમ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગનગર ખાતે મામાદેવના મંદિરમાં આ કેમ્પ યોજાતા દર્દીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ આયોજનમાં કરોડરજ્જુના દુખાવા માટે તથા પગના સાંધા અને ટ્રોમાના કારણે થયેલી ઇન્જરીના રોગના નિષ્ણાત ડોક્ટરો દ્વારા તમામ દર્દીઓની તપાસ કરી સારવાર અને સલાહ આપવામાં આવી હતી. આ કેમ્પમાં લગભગ બસો પચાસથી વધુ દર્દીઓએ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના નિદાન અને સારવારનો લાભ લીધો હતો. ડોક્ટર સિદ્ધાર્થના જણાવ્યા અનુસાર તમામના દવાઓ અને સાથે સાથે પાંચ દિવસની ફિઝિયોથેરાપી વિનામૂલ્યે કરવામાં આવી હતી. આ કેમ્પમાં રાજકોટ સેલ્બી હોસ્પિટલના ડોક્ટર રવિ લુઠારિયા, ડોક્ટર દીક્ષિત સવજાણિયા, ડોક્ટર હાર્દ વસાવડા અને ડોક્ટર મૌલિક ગોસાઈએ પોતાની સેવાઓ આપી. સાથે સાથે સેલ્બી હોસ્પિટલના દેવેન શિહોરી અને કુણાલ જોશી સહિતના મેનેજરો પણ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ડોક્ટર અશોક ગોહિલ, નાથાભાઈ ગોકાણી અને કેતનભાઈ કોટિયા સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કેમ્પના આયોજનમાં ધન્યતા ફિઝિયોથેરાપીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી અને ડોક્ટર રિતિજ્ઞા ગોકાણી તથા તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.